આ એક ઉપાય ક્યારે તમારા જીવનમાં પૈસાની કમી નહીં થવા દે, ક્યારે તમારો પર્સ ખાલી ન થવા દે, ક્યારે પણ તમારા ઘરમાં દરિદ્રતા નહીં આવવા દે. તો આ બહુ જ મહત્વપૂર્ણ ઉપાય અને વિશેષ ઉપાય છે. કહેવાય છે કે આ ઉપાય કરવાથી ઘરમાં લક્ષ્મી માનો વાસ થાય છે, તમારા ઘરમાં ધનની વૃદ્ધિ થાય છે. આ yantra માતા લક્ષ્મીનું હૃદય કહેવાય છે. શ્રી yantra, શ્રી એટલે લક્ષ્મી માતા અને yantra એટલે એમનું હૃદય, એટલે એને કહેવાય છે શ્રી yantra. તમારે રોજ શ્રી યંત્રની પૂજા કરવાની છે અને પૂજા કરતા સમયે શ્રી yantra ઉપર હળદર ચડાવવાની છે. શ્રી યંત્રની દરરોજ પૂજા કરવાથી અને ઘરમાં પધરાવાથી તમારા ઘરમાં રહેલી નકારાત્મક ઉર્જા દૂર થઈ જાય છે અને સકારાત્મક ઉર્જા વધે છે. તો માતા લક્ષ્મીજીનું yantra, જે માતાજીનું હૃદય કહેવાય છે, જો માતા લક્ષ્મી સ્વયં શ્રીયંત્રમાં વાસ કરતા હોય, એમનું હૃદય એમાં હોય, તો આપણે શ્રીયંત્ર ઘરમાં જરૂરથી પધરાવવું જોઈએ. એટલા માટે દરેક લોકોના ઘરમાં શ્રીયંત્ર જરૂરથી પધરાવવું જોઈએ અને હા, શ્રીયંત્ર સિદ્ધ કરીને પધરાવવું જોઈએ. જો તમે પણ સિદ્ધ કરેલું શ્રીયંત્ર ઘરમાં પધરાવવા માંગતા હોય તો અમારો કોન્ટેક્ટ જરૂરથી કરી શકો છો. અમારી ઘરે પણ સિદ્ધ કરેલું શ્રીયંત્ર છે, અમે પણ એમની પૂજા કરીએ છીએ, અમે પણ એમને હળદર ચડાવીએ છીએ. તો તમે પણ શ્રીયંત્રની પૂજા કરી શકો છો, તો તમારા જીવનને અતિ સફળ બનાવી શકો છો. અને હા, શ્રીયંત્રની પૂજા કરવાથી તમને સફળતા જરૂરથી મળશે. તો આ વિડીયોને વધુમાં વધુ શેર જરૂરથી કરી દેજો અને જે કોઈ મારા ભક્તોને અને જે કોઈ મારા ફોલોવર સબસ્ક્રાઈબરને આ yantra જોતું હોય તો મને કોન્ટેક્ટ જરૂરથી કરી શકો છો. જય માતાજી.